VADODARA શહેરમાં પ્રચલિત યુનાઇટેડ વેના ગરબાના આયોજકો દ્વારા આજે અલકાપુરી ક્લબ ખાતે આયોજિત પાસ વિતરણ વ્યવસ્થામાં અફરાતફરી સર્જાઈ હતી. વહેલી સવારથી જ લાંબી લાઈનો લાગેલી જોવા મળી હતી અને પાસ મેળવવા આવેલા ખેલૈયાઓને કડવો અનુભવ થયો હતો. પ્રિન્ટેડ પાસ તૈયાર ન હોવાના કારણે મેલ અને ફિમેલ બંને માટે પાસ કલેક્શન દરમિયાન ખેલૈયાઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઘણા ખેલૈયાઓએ આ કારણે રોષ પણ પ્રકટ કર્યો હતો. આવતીકાલથી નવરાત્રિનો પ્રારંભ થવાનો હોવા છતાં પણ મોટાભાગના આયોજકો હજુ પણ ખેલૈયાઓને પાસ વિતરણ કરી શક્યા નથી. શહેરના યુનાઇટેડ વે ગરબામાં ઓનલાઈન પેમેન્ટ સ્વીકારી લીધા બાદ આજે ફિઝિકલ પાસ મેળવવા માટે સમય આપવામાં આવ્યો હતો, પરંતુ અલકાપુરી ક્લબ ખાતે મોટી સંખ્યામાં પહોંચેલા ખેલૈયાઓને લાંબી કતારોમાં ઊભા રહેવું પડ્યું હતું અને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. મેનેજમેન્ટ દ્વારા આપવામાં આવેલ જવાબ મુજબ ફિઝિકલ પાસ હજુ પ્રિન્ટ થઈને આવ્યા નથી. આથી ખેલૈયાઓએ સૂત્રોચ્ચાર કરી રોષ પણ પ્રકટ કર્યો હતો અને નિમ્ન કક્ષાના મેનેજમેન્ટ સામે નારાજગી પણ વ્યક્ત કરી હતી.
અમે યુનાઇટેડ વે ઓફ VADODARAના પાસ કરાયા હતા. એક મહિના પહેલાના પાસ કરાયા છે, હજુ પાસ આયા નથી. અલકાપુરી ક્લબમાં અમને કલેક્ટ કરવાનું કીધું. તમે અહીંયા આવીને જુઓ કેટલું ટોળું છે. અંદર દરવાજો તોડીને કાચ તોડી નાખ્યા છે. લોકો અમને ધક્કા મારે છે. પોલીસવાળા સપોર્ટ નથી કરતા. બધા વોલન્ટિયર્સ પાસ લઈને ભાગી ગયા છે. હવે કે છે 4 વાગે મેસેજ આવશે. મેસેજ નહીં આવે તો અમે શું કરીશું? અમે ક્યારે ગરબા રમવા જઈએ? કેવી રીતે ગરબા રમવા જઈએ વગર?
હજારો લોકો આટલા આટલા મોંઘા પાસ હોય તો બી આટલો દુર્વ્યવહાર થાય છે, શું છે?
ડેફિનેટલી દર વર્ષે થોડુંક સારું મેનેજમેન્ટ હોય. આ વખતે third class management United Way of VADODARAનું. કોઈ અહીંયા જવાબ આપવા અમને રેડી નથી. આ પોલીસ વાળા ધક્કો મારીને ખાલી બહાર કાઢવાનું એક જ કામ કરે છે.
બરોડાની જનતાને શું મેસેજ આપશો આ જે મેનેજમેન્ટ મિસમેનેજમેન્ટ થયું?
આ VADODARAની જનતાને એવું જરૂર હું કહીશ કે નેક્સ્ટ યર પાસ કરાવતા પહેલા પ્લીઝ આ લોકોનું મેનેજમેન્ટ ને આ લોકોને સબક શીખવાડો. કાલે.
અહીંયા અલકાપુરી ક્લબ ખાતે જે લોકોએ યુનાઇટેડ વેના ગરબા ખરીદ્યા, પૈસાથી ખરીદ્યા છે, એમને કંઈ પાસ નહીં મળ્યા હોય, એ પાસ આપવા માટે અહીંયા યુનાઇટેડ વે તરફથી કંઈ વ્યવસ્થા ગોઠવી હશે. પછી અહીંયા રશ વધી ગયો એટલે એમણે પોલીસને હમણે થોડા સમય પહેલાં જ જાણ કરી, એટલે પોલીસ સ્થળ ઉપર આવી ગઈ. એટલે એમણે હાલ ફિઝિકલી પાસ આપવાની જગ્યાએ એમને ક્યુઆર કોડ એમને ઓલરેડી આપવામાં આવેલો છે. એટલે ઓનલાઈન એ ક્યુઆર કોડના માધ્યમથી એમણે એવું જાહેરાત કરી છે કે અમે એ ક્યુઆર કોડના માધ્યમથી દરેક વ્યક્તિઓને નવે નવ દિવસ એન્ટ્રી આપીશું અને અમે આ મતલબની જાણ જેમણે ટિકિટ ખરીદેલી છે એ લોકોને પણ એસએમએસ અને મેલ દ્વારા જાણ કરી રહેલ છે. તો હાલ એમને એ રીતે સમજાયા છે અને એ લોકો રવાના થઈ રહ્યા છે.
સાહેબ, તમે લોકોને શું
ના, એવું કોઈ ઇજાગ્રસ્ત થયું નથી. આપ જોઈ રહ્યા છો, આ હાલ આ અલકાપુરી ક્લબ જે છે જગ્યા નાની છે અને અહીંયા 2-2.5 હજારથી ઉપરાંતના લોકો થઈ ગયા હોય એકત્રિત, એટલે થોડું ટોળું વધારે દેખાય. પરંતુ એમને પોલીસે સમજાયા છે અને અહીંના લોકો તરફથી અમે જે માહિતી મેળવી છે એ માહિતીના માધ્યમથી એમને માહિતી શેર કરી છે ને એવું કન્વિન્સ થઈ રહ્યા છે અને હાલ બી જેટલા લોકો છે એ બધા તમે જોયા બધા રવાના થઈ રહ્યા છે. એટલે ક્યુઆર કોડના માધ્યમથી એમને નવે નવ દિવસ એન્ટ્રી મળશે એવું યુનાઇટેડ વેના આયોજકો તરફથી અમને માહિતી મળેલી છે અને યુનાઇટેડ વે પણ એમને મેલથી અને એસએમએસથી જાણ કરી રહેલી છે. Thank you.
ખેલૈયાઓને શું મેસેજ આપવાનો?
ખેલૈયાઓ કાયદાનું પાલન કરે અને ખૂબ સારી રીતે ઉત્સાહપૂર્વક આ માતાજીના આરાધના કરે. નવરાત્રિનું આયોજનના ભાગરૂપે સૌ એકબીજા સાથે સહકારથી ગરબા રમે એવી અમારી અપીલ.
નમસ્કાર VADODARAની પ્રજાને, ગરબા પ્રેમીઓને. અત્યારે યુનાઇટેડ વે ઓફ બરોડાના જે અમારા બહુ જ જૂના ગરબા કહેવાય છે, એ ગરબાની અંદર આપ જોઈ રહ્યા છો એકદમ મિસમેનેજમેન્ટ ચાલી રહ્યું છે. પ્લેયર છે, બોયઝ અને ગર્લ્સના પાસના ઘણા રૂપિયા ખર્ચ્યા છે, પણ એ લોકોને અત્યારે પાસ માટે સ્ટ્રગલ કરવી પડે છે અને આ પાસ આટલી બધી જનમેદની સાથે કોઈને પણ અત્યારે પ્રોવાઈડ થઈ રહ્યા નથી. તો યુનાઇટેડ વે ઓફ બરોડાના આયોજકોને નમ્ર વિનંતી કે આનું જલ્દીથી જલ્દી સોલ્યુશન કરે અને આ ખેલૈયાઓને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને પાસ મળે એ રીતના ગોઠવણ કરવામાં આવે.
આટલા મોંઘા પાસ, આટલા મોંઘા પાસ વેચવામાં આવે ત્યારે પણ આપણે આવી રાહ જોવી પડે.
આજ બહુ ખરાબ પરિસ્થિતિ કહેવાય કે આટલા મોંઘા પાસ ખરીદવા છતાં આ હાલાકી ભોગવવી પડે છે. એના માટે તદ્દન બહુ જ ખોટી વસ્તુ કહેવાય.